તો કેમ છો દોસ્તો? તો સ્વાગત છે તમારું આજના આપણા ઘાણવામાંથી ઉતરેલા બ્લોગમાં. અને આજે આપણે કેટલા વાગી ગયા છે? 1:05 થઈ ગઈ છે. અને આપણે આજ થોડાક મોડા ઉઠાઈ, કેમ કે અમે કાલે રાત્રે લાલો જોઈ નાખ્યું આખું મૂવી. બહુ જોરદાર મૂવી છે, તમે બધાએ જોજો. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. અને હવે આપણે નાહી ધોઈ લઈએ. આજે થોડુંક મોડું થઈ ગયું ઉઠવામાં, એટલે ખોટું કંઈ જાજુ બાજુ કરવું નથી, એટલે નાહી આવીએ ફટાફટ. તૈયાર થઈને જમી વમી લીધું છે. અને અહીંયા આપણે જોતા હતા તો nyasha ને mihit બે મોબાઈલ જોવે છે. અને nyasha હે ને ફૂલ મોબાઈલ જોવે છે, જોવો હો ને તમે. અને mihit એની બાજુમાં જ બેઠો હોય જ્યારે એને મોબાઈલ જોવાનો હોય ત્યારે. કા nyasha?
હા.
Emotional.
એટલે આવું બધું હાલે છે ને મલ્હાર જમવા બેઠો હોય ને આવું બધું હાલે છે અત્યારે.
બરો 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 બરો.
મલ્હાર જમવા બેઠો અને તારક મહેતા હાલતું હતું.
અને કઈ જો ભલા જમવાનું ના પાડ, જમવાની ના પાડતો તો અત્યારે ઈ જમવા બેઠો છે, તમે જોઈ શકો છો.
એવું કાંઈ નથી. મલ્હારે જમી લીધું છે અને જોવો તમે, હવે થઈ ગયું છે તૈયાર ને mihit ને કરે છે ટીવીમાં વીડિયો ગેમની તૈયારી.
અને એને આવડતું નથી.
એને આવડતું નથી, લગભગ થાહે કે નહીં થાય. લે, આ તારક મહેતા ચાલુ થઈ ગયું.
કહેતો જ તો. આજે હવે ક્યાંક જાય?
જવું હે?
ભાઈ, મારા ન્યાસાનો પ્લાન હતો કે આજે સાંજે છે ને આપણે ચારેય ને હે ને સની કે વી કઈ ફોર વ્હીલ કે બાઇક કે પડી હોય ને આપણે શિવાલય garden છે ને ત્યાં જાય.
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है।
હવે ગાડી હોય તો હું જાય, બાકી કેન્સલ.
કેન્સલ.
તો મલ્હાર તું ન્યાસાને પૂછીએ હવે ને કે જવું હે શિવાલય કે કઈ ગાડી.
અરે ત્યાં તો આપણે ક્યાંય જવું હે શિવાલય કે ગાર્ડને?
ક્યારે?
હાંજના.
નથી જાવ, મલ્હારમાં અકલ નથી જરાય ને માથામાં નથી.
એ એવું ખોટું ખોટું બોલે હે. એને અમે ખારી કરી હે ને એટલે એ ખારી થાય હે. એ ને એ કે નથી જવું માધવ.
હવે પડી ગઈ છે હાંજ અને અમે હવે નીકળવા માટે નીકળી ગયા છે બગીચે. મલ્હાર ને mihit હમણાં આવે છે, nyasha તો ઓલા ઘરે વહી ગઈ છે, એટલે હવે હમણાં જાય છે હમણાં.
अच्छा, ठीक है।
ફાઇનલી nyasha, અલા સોરી, nyasha હું મલ્હાર ને mihit હે ને અહીંયા આવી ગયા છે નીચે અને અમે હવે જઈએ છીએ.
આ એટલે શિવાલયના બગીચે.
ઈ બગીચાનું નામ હું શિવાલય છે એટલે.
હા, અને જાય Nyasha તો ઓલા ઘરે એને ફોન કરીને પૂછી લે કા પૂછી.
ઓલા ઘરે જાવું તું ને પાછું.
અને ઓલા ઘરે જવું છું તો ફોન કરીને એને પૂછી લે કે ભાઈ તારે આવવું છે કે નહીં.
અને હવે અમે ન્યાસાને ફોન કરી દીધો છે.
અને આવા હાટું હા પાડે છે.
અને હવે મેં એને કહી દીધું કે એને તું બોલ લેતી આવજે.
અને હવે તમને મળી ત્યાં છેક બગીચે પૂગી.
हे भगवान, ये क्या हो रहा है?
અમે ત્રણેય તો પહોંચી ગયા છીએ બગીચે, પણ હજી Nyasha પહોંચી જ નથી.
Nyasha નો આવે.
હવે જોઈએ Nyasha કેટલા ટાઈમ પછી આવે.
1 hour later, 2 hours later, 3 hours later.
ન્યાસાબેનના દર્શન થઈ ગયા. ન્યાસાબેન આવી ગયા દોડતા દોડતા બોલ લઈને થેલીમાં બેટે ભેગું હારે લઈ આવ્યા છે. અને તમે જોઈ શકો છો કેટલા ટાઈમ પછી આવી ગયા છે ન્યાસાબેન. અને આ એક યલો બોલ સ્માઈલી સ્માઈલી છે નહીં કે?
ના નથી.
લે.
ઓલો ઈ તો ઓલો
આ તો ઓલો પ્લાસ્ટિકનો છે કડક. હા, થર્મોકોલનો નથી ઓલો. એ આ લે લે. હે, આ Nyasha ઊનો લઈ આવી છે. હવે આપણે અહીંયા ઊનો બેઠા બેઠા રમશું. અને mihitનો ભાઈબંધ અહીંયા ઊભો હાઈ રહ્યો ગ્રીન કલરનો.
આપણે સાઈડમાં.
એટલે હવે આ બે ક્રિકેટ રમશે ને અમે બે ઊનો રમશી હવે. અને જોઈ ઉનોમાં કોણ વિનર થાય છે.
હાલ તો થઈ જાય.
હા, જોઈ હી હો.
જોઈ લેજો.
હા, જોઈ હી. હા, જોઈ હી કે આપણે કોણ વિનર થાય. લગભગ તો નહીં જ થવા દઉં. ફાઇનલી આપણે ઉનોમાં વિન થઈ ગયા છે. અને Nyashaબેન જો Nyasha out થઈ ગઈ છે. અને આ બે હજી ક્રિકેટ જ રમે છે. અય મલ્હાર, હાલો હવે કંઈક તમને જે ઠીક લાગે એ નાસ્તો લઈ આવો.
આવટ. ચપ્પલ ઉપરથી ગયો ને દડો.
એ તો આપણે આમાં રિવ્યુ જોઈ લઈએ હમણાં.
રિવ્યુ જોઈ લે હાલ કયું.
હાલો રિવ્યુ જોઈ લઈએ કોણ જીતે છે. બાલાજીના પડીકા નાસ્તો બાસ્તો થોડું ઘણું લઈ લીધું છે. અને અહીંથી હવે ટપીને ઓલા જગ્યા મચ્છર બહુ કરડતા હતા, એટલે હવે અહીંયા આવ્યા હી ચેક કરવા. આ મલ્હારે બુમા બુમારને બધું લઈ લીધું. અહીંયા Nyasha એમ કહે છે કે મચ્છર છે, પણ હવે જોઈએ, હવે બેસી જાય હવે બીજું તો શું હોય.
મચ્છર અહીં લાઈટ હોય ને એટલે મચ્છર ન આવે.
એવું હોય એમ?
હા, એવું ના હોય કઈ.
લાઈટ હોય ને મચ્છર આવે.
અહીંયા
અચ્છા અચ્છા.
ત્યાં ઘાસ વધારે છે ને એટલે આ જગ્યા આમ થોડી ખારી છે.
પ્રોફેશનલ.
હા, પ્રોફેશનલ.
આમ તાપ બાપ નીકળે તો સારું લાગે.
કુરકુરે ને આ બધું ખોલી નાખ્યું ને મલ્હાર હજી રતલામી સેવ ખોલે છે.
હે, અમારે પેલા ન્યાસા જોયું ને?
બળો પડી.
ના ના, એમાં કઈ એવું વાત ના જોવાની.
એવું હોય, એવું તો હાલે હાલે.
હા, હાલો, હવે તમે આવતા રહ્યો, હાલો.
આ કુર
ફાઇનલી આટલા બધા પડીકા ભેગા કરી લીધા હે. હજી આની પાસે હે થોડાક. mihit બુમર ડિસ્ટ્રીબ્યુટ કરે છે.
પૈસા હતા એના.
હા, અને મલ્હારભાઈ જો હે ને, બાકી આટલા બધા પડીકા હવે આને નાખી દે ડસ્ટબિનમાં, કેમ કે કચરો આપણે ગમે ત્યાં ન ફેંકવો જોઈએ. સાચી વાત હે કે નહીં?
સાચી જ વાત કહેવાય લે.
કોમેન્ટ કરજો હો ભાઈ.
કોમેન્ટ કરજો ભાઈ, અમારે ગમે ત્યાં કચરો ફેંકવો જોઈએ કે ના ફેંકવો જોઈએ. એટલે અમે અહીંયા હવે ડસ્ટબિનમાં નાખી દઈએ. ઓ, તો એક પડી ગયો, નાખી દઈએ ડસ્ટબિનમાં.
માધવ, હાલે હાલે તારી.
આ છે બુમર, જો કે અમે ખાતા નથી બહુ, પણ ક્યારેક ક્યારેક લઈ લઈ.
જો મેં ખોલ્યો.
બધા હે ને ધીમે ધીમે હાલતા હાલતા જઈએ છીએ. મિહિતને હે ને ઘણીએ ઘણીયા ઉતરી જાય છે.
ચંપલ બગડી જાય એટલે બાકી હવે થાય નહીં, બૂટે તો હાવ નહીં.
એટલે આ જો એટલા થાકી ગયા છે રમી રમીને કે જરાક વાર આવે ને તો બેસી જાય, જરાક વાર આવે ને તો બેસી જાય.
રાજકોટ મહાનગરપાલિકા.
મિહિતને વાંચતા આવડી ગયું છે ગુજરાતી. હા. હવે આમ હે ને ગેટની બહાર નીકળીએ છીએ આવી રીતે આમ ચકેડીમાં.
માધવ, ગુજરાતી વાંચતા.
આ મલ્હારને હે ને કઈ હરી હરી જ કરતો હોય, આવું બધું રોડ ઉપર ન નખાય, તને ખબર નથી પડતી?
કોકની ગાડીનું નહીં, પંચર થઈ જાય.
છે ને? ખબર નહીં, બે હાથમાં આવે એટલે તો એવું હું ચડી જાય છે. બધા ત્યાંથી આવું કરતો જાય છે, સમજતો જ નથી હે ને?
ઈ સમજે સમજે વો.
સમજે છે ને કે નહીં?
નહીં, જરાય નહીં.
જરાય નથી સમજતો, આવું જ કરતો હોય.
ફૂલ.
હે ને એમ કહે કે મારે હે ને જાઓ ઘરે જાઓ, મને ઘરે જાઓ, મને મચ્છર કરડે, એટલે આપણે ઘર માટે નીકળી ગયા છીએ. હવે હે ને હું હે ને ન્યાસાને એક ટાસ્ક આપવાનો હું, અને એ ટાસ્કમાં હું જો તમારી સામે આપું. nyasha, તારે હે ને મારું, મલ્હારનું અને મિહિતનું નામ બોલવાનું, પણ ખાલી ન જ શબ્દનો ઉપયોગ કરવાનો. રેડી? રેડી હો ને ટાસ્ક માટે? હા, તો હે ને હાલો, પહેલાં તારે નામ બોલવાનું હે મલ્હારનું, ન ઉપરથી. ખાલી ન નો જ યુઝ કરવાનો.
નન્નાન.
મલ્હાર નન્ના. અને હવે મિહિતનું.
નિનિન.
અને હવે મારું.
નાનન.
નાનન. હવે હે ને મલ્હાર માટે એક ટાસ્ક છે કે મલ્હાર, તારે અમારે ત્રણેયનું નામ લેવાનું, પણ ખાલી યુઝ ખાલી મ જ કરવાનો. રેડી?
મિમી મી મિમ મિમી.
મિહિતનું મીમી. હવે ન્યાસાનું?
Mummy mummy.
મ્યામામ.
મ્યામા.
મ્યામમ એવું કંઈક થાય. અને મારું?
મામા.
મામ મામમ
મામા.
મામા મામા.
મામમ.
મામમ મામમ. અને હવે
મામા મામા.
mihit માટે એક ટાસ્ક છે કે હે ને mihitને હે ને ક ઉપરથી છે ને બધાના નામ બોલવાના.
જો કકાઈ કકા.
કકાક કકાક.
કકા હાલો, મલ્હારનું મલ્હાર કકા ક ને આશા ક્યાં કા નહીં કા ક્યાં
ક્યાં ક્યાં?
કેકા કેકા.
કા.
ક્યાં? હવે તારું કાકાઉ
અને મારું
કાકો
કાકાઉ.
કાકા.
કાકો.
એટલે આવો બધું તો અમે હે ને રસ્તામાં બહુ મસ્તી કરી છે ને ઘણા બધા નામ બનાવ્યા હે.
કર્ણાવતી નું તો બોલાવો.
હા યાર, ઈ નહીં, એ નહીં.
ભૂલ ભૂલ ભૂલ.
અને હવે તો અમે આવું ઘણું બધું બનાવ્યું છે. તો હવે આપણે જઈએ ઘરે. તો બન્યા રહેજો અમારા બ્લોગમાં.
પડદા.
nyasha વિશે કેવી
વ્લોગ તારે.
હવે કાઢા થસતી બ્લોગમાં નો હસો. બ્લોગ જેવો ચાલુ કર્યો ને એવું હસવાનું બંધ, બાકી એવું બધું હશે.
અરે મેં ચૂપ રે, ગીત વાગે છે.
આવાજ અરે મને ગીત વગાડે.
આ બે બોલ રમ બોલથી આમ રમતા હતા.
જુગા.
જુગારના પત્તાથી હે.
મને કઈ વાંધો નથી.
મને કઈ વાંધો નથી.
કે મમ્મીને થોડીક આપણે મદદ કરાવીએ.
કામ કર ને તો.
સવારમાં વહેલું કોણ ઉઠે? તો કે મમ્મી. બધાયને માટે ગરમ પાણી કોણ કરે? તો કે મમ્મી. બધાય માટે નાસ્તો કોણ કરે? તો કે મમ્મી. પણ એમ નથી થતું કે થોડીક આપણે રસોડામાં મમ્મીને મદદ કરાવીએ. નેપકિન આવી ગયું.
nyasha તને થાય હે મદદ કરાવી એવું કઈ થાય હે?
રૂમાલ લીધો તારો? જો તો બંધ કરી દો. હારું યાદ આવ્યું. એક કામ કરતો તો હું જાતો ગાડીમાં બેસતો. હું બાજુવાળા પાસે.
અલારમા અરે માધવ અલારમા અરે માધવ અલારમા અરે માધવ અરે માધવ અલારમા અરે માધવ અલારમા અરે માધવ અલારમા.
अरे कहना क्या चाहते हो?
મલ્હાર ખાલી એક જ વસ્તુ માટે કરતો હતો, એને ઉનો રમવું હતું. અને મને અત્યારે જરાય મન નથી ઉનો રમવાનો, અને આ બધું મારે રમવું પડે છે.
अच्छा, ठीक है।
અહીંયા સાલને રમવા, અહીંયા સાલને રમવા, અહીંયા સાલને રમવા, અહીંયા સાલને રમ્યા, અહીંયા સાલને રમવા.
મોઢું બંધ રાખ, રમું છું, રમ.
હાલ આ પૈસા લઈ લે.
અબે યાર, આ માણસ છે ને.
એમી તાલને રમવા, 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 એમી તાલને. પપ્પાને કહીશો? કહું પપ્પાને? બોલે કહું. પપ્પા.
તો મળીએ છીએ હવે તમને બીજા વિડીયોમાં. આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબ્સ્ક્રાઈબ કરી દેજો અને
ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં ભાઈ.
હા, આ વિડીયોમાં તમને શું સારું લાગ્યું પહેલાં તો કોમેન્ટ મારી દો. તો બાય.